કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તલના બજાર ભાવ. વિડીયોની અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. રાજકોટ 1715 રૂપિયાથી 2001 રૂપિયો. સાવરકુંડલા 1501 રૂપિયાથી 1931 રૂપિયા. પોરબંદર 1600 રૂપિયાથી 1922 રૂપિયા. મોરબી 1500 રૂપિયાથી 1940 રૂપિયા. જેતપુર 1522 રૂપિયાથી 1900 રૂપિયા. જામજોધપુર 1461 રૂપિયાથી 1815 રૂપિયા. વિસાવદર 1511 રૂપિયાથી 1935 રૂપિયા. જામખંભાળિયા 1611 રૂપિયાથી 1940 રૂપિયા. ધારી 1515 રૂપિયાથી 1921 રૂપિયા. ધ્રોલ 1505 રૂપિયાથી 1712 રૂપિયા. વાંકાનેર 1601 રૂપિયાથી 1922 રૂપિયા. તળાજા 1512 રૂપિયાથી 2040 રૂપિયા. જસદણ 1515 રૂપિયાથી 1922 રૂપિયા. જુનાગઢ 1600 રૂપિયાથી 1915 રૂપિયા. અમરેલી 1615 રૂપિયાથી 1921 રૂપિયા. દાહોદ 1500 રૂપિયાથી 1915 રૂપિયા. જોઈએ આગળ ખેડૂત મિત્રો. જામનગર 1551 રૂપિયાથી 2122 રૂપિયા. કાલાવડ 1412 રૂપિયાથી 1955 રૂપિયા. સમી 1540 રૂપિયાથી 1911 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.